શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની જય. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. અક્ષરધામ મહોત્સવની જય. આજે ગુરુ પૂર્ણિમાની સભામાં આપણે આપણા ગુરુ હરિના ગુણો સાંભળીએ છીએ અને જે આનંદની અનુભૂતિ થાય છે એનું કારણ એ છે કે આ જે સમર્થ ગુણાતીત બ્રહ્મ સ્વરૂપ ગુરુઓની પરંપરા છે એ પરંપરા સંપૂર્ણપણે વૈદિક સનાતન ધર્મના સિદ્ધાંત અનુસારે ચાલે છે. બીજી આ પરંપરાની વિશેષતા એ છે કે ભગવાન સ્વામિનારાયણે જે સિદ્ધાંતો આપ્યા છે એ સિદ્ધાંતો પ્રમાણેની આ ગુરુ પરંપરા છે. આજે આપણે સૌ પરમ પૂજ્ય ગુરુહરિ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજનું પૂજન કરવા એકત્રિત થયા છીએ. આપણા માટે સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંત પ્રમાણે મહંત સ્વામી મહારાજ પ્રત્યક્ષ અક્ષર બ્રહ્મ છે. અક્ષર બ્રહ્મ તત્વ સ્વામિનારાયણ ભગવાને જે પાંચ તત્વોની વાત કરી એમાંનું એક દિવ્ય તત્વ છે જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. આમાંથી માયાથી પર જે બે તત્વો છે એ છે અક્ષર બ્રહ્મ અને પરબ્રહ્મ. આપણા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ એ સાક્ષાત અક્ષર બ્રહ્મ છે. અહીંયા બે વાક્યોમાં હું એક વાત કરવા માગું છું. શાસ્ત્રોની અંદર જે અક્ષર બ્રહ્મ તત્વનો મહિમા લખ્યો છે એનું પ્રત્યક્ષપણે આપણને જ્ઞાન થાય, એ તત્વ પ્રત્યક્ષપણે આપણને સમજાય એમ એનો પરિચય આપવો હોય તો આપણે એમ કહી શકીએ કે શાસ્ત્રમાં કહેલ અક્ષર બ્રહ્મ એ આપણા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ છે. આ જ વાતને ઉલટાવીને બોલીએ આપણે કે આજે આપણા ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો શાસ્ત્રીય પરિચય આપવો હોય તો આપણે શું કહીએ? આપણા ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામીજી મહારાજનો શાસ્ત્રીય પરિચય એ છે કે તેઓ સાક્ષાત અક્ષર બ્રહ્મ છે.
ગુરુ અક્ષર બ્રહ્મ, આ વાત વૈદિક સનાતન ધર્મનો સિદ્ધાંત છે. 10 ઉપનિષદોમાંથી એક અતિ અગત્યનું અને શિરમોળ ઉપનિષદ છે, જેનું નામ છે મુંડક ઉપનિષદ, જેનું સ્થાન અથર્વવેદમાં છે. જે ઉપનિષદનો મુખ્ય વિષય Brahmavidya છે. બ્રહ્મવિદ્યામ સર્વવિદ્યા પ્રતિષ્ઠામ અથર્વાય જ્યેષ્ઠ પુત્રાય પ્રાહ. પ્રથમ મંત્રની અંદર એ વિષયની જાહેરાત થઈ છે, જે બ્રહ્મવિદ્યાને આગળ જતા પરાવિદ્યા ઉપનિષદમાં કહેવામાં આવી છે. જે પરાવિદ્યાની ચર્ચા ગુરુ અંગીરા અને શિષ્ય શૌનકની વચ્ચે થઈ રહી છે. અને જ્યારે આ પરાવિદ્યાના સાક્ષાત્કારની વાત આવે છે ત્યારે શું સિદ્ધાંત સમજાવે છે મુંડક ઉપનિષદ? મંત્રમાં કહ્યું તદ્વિજ્ઞાનાર્થમ. તત એટલે Brahmavidya, એનું વિજ્ઞાન એટલે એનો સાક્ષાત્કાર, એનો અનુભવ. માહિતીની વાત નથી, માહિતી તો અપરાવિદ્યા હતી. આ અનુભવરૂપ જે પરાવિદ્યા છે તદ્વિજ્ઞાનાર્થમ, એનો અનુભવ થાય, એને આપણને લાગે કે આપણા જીવનની અંદર આ જ્ઞાન છે, તો શું કરવું જોઈએ? તદ્વિજ્ઞાનાર્થમ સ ગુરુમ એવાભિગચ્છેત. Brahmavidyaના સાક્ષાત્કાર માટે એવા ગુરુ પાસે જવું જોઈએ. અહીંયા એક વાત સમજવાની જરૂર છે. જ્યારે ભારત વર્ષના વૈદિક સનાતન ધર્મના શાસ્ત્રો ગુરુ શબ્દનો પ્રયોગ કરે છે, એ શબ્દનો પ્રયોગ એક સૂચના આપે છે કે ગુરુ મનુષ્ય રૂપે હાજર હોવા જોઈએ, જેની પાસે તમે જઈ શકો, અભિગચ્છેત, જેના શરણે જઈ શકો. અને તમે જુઓ આપણા વેદોની અંદર અનેક ગુરુઓના નામ તમને જોવા મળશે. અનેક શિષ્યો ગુરુઓ પાસે જાય. તમે સામવેદની અંદર છાંદોગ્ય ઉપનિષદ જોશો તો નારદજી પોતે શિષ્ય બને છે અને સનતકુમાર નામના ગુરુ પાસે જઈને કહે છે, અધિહિ ભગવઃ, હે ભગવાન મને ભણાવો. એક મનુષ્ય રૂપ તત્વ આપણી નજર સામે હોય એ જ ગુરુ બની શકે છે. આ પહેલો સિદ્ધાંત આપણા વૈદિક સનાતન ધર્મનો છે. તદ્વિજ્ઞાનાર્થમ સગુરુમ એવાભિગચ્છેત. હવે શું કહે છે? ગુરુ કેવા હોય અને કોણ હોય? કેવા હોય અને કોણ હોય? ત્રણ શબ્દો ત્યાં લખેલા છે મુંડક ઉપનિષદમાં. તદ્વિજ્ઞાનાર્થમ સગુરુમેવાભિગચ્છેત. લક્ષણ પેલું શ્રોત્રિયમ. એ ગુરુ છે ને જેની પાસે શ્રોત્રિય એટલે કે શાસ્ત્રોના રહસ્યો જેને આત્મસાત થયેલા હોય, એ પણ કેવી રીતે? સ્વયં સિદ્ધ, અનાદિકાળથી નિત્ય, અનાયાસ, સંપૂર્ણપણે ઉદ્ભવેલા. આ પ્રકારના શાસ્ત્રોના રહસ્યો જેમાં હોય એને શ્રોત્રિય શબ્દથી કયા. ફરીથી એક વાત કરવી છે, જ્યારે ગુરુનું લક્ષણ ઉપનિષદ સમજાવે છે ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આ ગુરુ એ કેવળ માનસિક વિચારો નથી, આ ગુરુ કેવળ પુસ્તકોનું વાંચન નથી, આ ગુરુ એક મનુષ્ય રૂપે અવતરેલા આવા દિવ્ય તત્વની વાત છે. એ શ્રોત્રિય હોવા જોઈએ. શ્રોત્રિય તત્વની વાત આવે છે ત્યારે પ્રમુખ સ્વામી મહારાજનો એક પ્રસંગ યાદ આવે છે. બાપાને કોઈ પ્રેસ રિપોર્ટરે પૂછ્યું, અચાનક પૂછ્યું, બાપા એટલે કે સ્વામીજી, આપે બાઇબલ વાંચ્યું છે? બહુ વિચાર સાથે પૂછાયેલો એક પ્રશ્ન હતો, આપે બાઇબલ વાંચ્યું છે? બાપાએ બહુ સરસ, સરળ, સ્પષ્ટ એક જવાબ આપ્યો કે ના, બાઇબલ વાંચ્યું નથી, પણ બાઇબલના રહસ્યને જાણીએ છીએ. ગુરુ એવું તત્વ છે જેની પાસે શાસ્ત્રોનું રહસ્ય છે. આ વાતને શ્રોત્રિય શબ્દથી મુંડક ઉપનિષદે કહી. તદ્વિજ્ઞાનાર્થમ સ ગુરુમ એવાભિગચ્છેત શ્રોત્રિયમ. બીજો શબ્દ ઉપનિષદ લખે છે બ્રહ્મ. એ ગુરુ સાક્ષાત અક્ષર બ્રહ્મ હોવા જોઈએ. આ જ વાતને ઉલટાવીને બોલીએ કે જે અક્ષર બ્રહ્મ તત્વ છે એને જ ગુરુ થવાનો અધિકાર છે. ઉપનિષદ કહે છે શ્રોત્રિયમ બ્રહ્મ. ત્રીજો શબ્દ છે નિષ્ઠમ, જેને પરમાત્માની અંદર નિષ્ઠા હોય. આ વાત આપણે મુંડક ઉપનિષદના આધારે કરી. શ્રીમદ ભગવદ્ ગીતાના આધારે આપણે વિચાર કરીએ તો આ જ વાત ફરીથી સમજાય છે. શ્રીમદ ભગવદ્ ગીતા શું કરે છે વૈદિક સનાતન ધર્મમાં યોગદાન? ભગવદ્ ગીતાને ઉપનિષદ તુલ્ય માનવામાં આવે છે. જેમ કે કોઈ પણ અધ્યાય પૂર્ણ થાય તો ત્યાં એમ લખાણ આવે છે, ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે. આપણે જે ગુરુહરિની વાત કરી રહ્યા છીએ તે આપણા સૌના પ્રગટ ગુરુહરિ, પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ આપણી સભાની અંદર પધાર્યા છે. આપણે એમનું સ્વાગત કરીએ. બાપા, આજે જે આ હજારો હરિભક્તોની મેદની અહીંયા ઉપસ્થિત થઈ છે એ આપના માટે થઈ છે, એ આપના દર્શન કરવા માટે થઈ છે. બાપા, આપના આશીર્વાદ લેવા માટે આ બધા જ અહીંયા આવ્યા છીએ. અહીંયા આપના જ મહિમાની વાત થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતા જે તત્વને સમજાવવાની વાત કરે છે, ચોથા અધ્યાયની અંદર તમે જોશો 34મો એક શ્લોક છે.
આ ચોથા અધ્યાયનો 34મો શ્લોક ઉપનિષદની અંદર જે મંત્ર હમણાં આપણે સાંભળ્યો એની પુષ્ટિ કરી છે. અને ત્યાં અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનિનસ્તત્વદર્શિનઃ. હે અર્જુન, તારે જો આ બ્રહ્મ વિદ્યાનો સાક્ષાત્કાર કરવો હોય, તદ્વિધિ એક અનુભવ, એક સાક્ષાત્કાર લાગે કે Brahmavidya મારા જીવનમાં છે, એવો અનુભવ તારે કરવો હોય તો ત્યાં બે શબ્દ વાપર્યા, જ્ઞાનિનસ તત્વદર્શિનઃ, જે પોતે જ્ઞાની હોય, એટલે કે જેને પોતાને અનાદિકાળથી સાક્ષાત્કાર હોય, જે તત્વદર્શી હોય, જે તત્વોની લોકો વિદ્વાનો ચર્ચા કરતા હોય એ તત્વને હસ્તામલક જે જોતા હોય. તો ઉપનિષદે જેને શ્રોત્રિય કહ્યા, શ્રીમદ ભગવદ્ ગીતા એને જ્ઞાની અને તત્વદર્શી કહ્યા. એવા આપણા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ આજે આપણને દર્શન આપી રહ્યા છે. અક્ષર બ્રહ્મ મનુષ્ય રૂપે અવતરે છે એનો બહુ જ એક મોટો પુરાવો શ્રીમદ ભગવદ્ ગીતાએ આપ્યો છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય આપણે જ્યારે વાંચીએ છીએ, બીજા અધ્યાયને ભગવદ્ ગીતાનો સાર માનવામાં આવે છે. એમાં પણ બીજા અધ્યાયમાં જ્યારે અર્જુને સમાધિનિષ્ઠ એવા સ્થિતપ્રજ્ઞના લક્ષણો પૂછ્યા છે, સ્થિતપ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવ સ્થિતધિ કિમ પ્રભાષેત કિમાસીત વ્રજેત કિમ. એ વખતે ભગવાન શ્રી કૃષ્ણએ 18 શ્લોકોની અંદર સ્થિતપ્રજ્ઞના લક્ષણો સમજાવ્યા. લક્ષણો કેવા હતા? પ્રજહાતિ યદા કામાન, જેના જીવનની અંદર કોઈ કામના ન હોય. આત્મન્નેવાત્મના તુષ્ટ, જે આત્માની અંદર બિરાજમાન પરમાત્માથી સંતુષ્ટ રહેતો હોય. વીત રાગ ભય ક્રોધ, જેના જીવનની અંદર ન રાગ હોય, ન ભય હોય, ન ક્રોધ હોય. દુઃખેષ્વનુદ્વિગ્ન મનાહ, જે દુઃખની અંદર ક્યારે ઉદ્વેગ ન પામતો હોય. સુખેશુ વિગત સ્પૃહ, જેને સુખની અંદર કોઈ સ્પૃહા ન હોય. યદા સંહરતે ચાયમ કુર્મોંગાનીવ સર્વશઃ, જે કાચબાની જેમ પોતાની ઇન્દ્રિયોને સંકેલી શકતો હોય. આપૂર્યમાણમ અચલ પ્રતિષ્ઠમ, જે સમુદ્રની જેમ અનેક નદીઓને જેમ સમુદ્ર પોતામાં સમાવે છે, એમ પંચ વિષયોની વચ્ચે રહીને, પંચ વિષયોના પ્રવાહોની વચ્ચે રહીને જે અચલ પ્રતિષ્ઠાની સ્થિતિ ધારણ કરી શકે છે, એને સ્થિતપ્રજ્ઞ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યો. પણ આજે કેમ એ વાત આપણે કરીએ છીએ? આજે એ વાત એટલે કરીએ છીએ, અંતે જઈને ભગવાન શ્રી કૃષ્ણએ બીજા અધ્યાયના છેલ્લા શ્લોકમાં, 72મા શ્લોકમાં એમ કહ્યું, એષા બ્રાહ્મી સ્થિતિ પાર્થ. હે અર્જુન, મેં તને જે આ વર્ણન લખ્યું એને બ્રહ્મની સ્થિતિ કહેવાય છે. બ્રહ્મની સ્થિતિ એટલે બ્રહ્મનું જીવન, બ્રહ્મની સ્થિતિ એટલે બ્રહ્મની જીવન શૈલી, બ્રહ્મની સ્થિતિ એટલે બ્રહ્મનું વલણ. હવે આ લક્ષણો જ્યારે જોઈએ છીએ કે કામનાઓનો ત્યાગ, દુઃખમાં સ્થિરતા, સુખમાં સ્થિરતા, ક્રોધ ના આવે. આ ક્યારે બ્રહ્મની સ્થિતિ જીવનનું વલણ બને? જ્યારે બ્રહ્મ મનુષ્ય રૂપે આ લોકની અંદર અવતરતું હોય ત્યારે ગીતાના આ શબ્દો સાર્થક થાય છે. આપણા સૌ માટે આનંદની વાત છે. શ્રીમદ ભગવદ્ ગીતા જે બ્રહ્મ તત્વની વાત કરે છે, જે બ્રાહ્મી સ્થિતિની વાત કરે છે, એ આપણા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ અહીંયા પ્રત્યક્ષ ઉપસ્થિત છે. શ્રીમદ ભગવદ્ ગીતાના શબ્દોમાં, શ્રીમદ ભગવદ્ ગીતાના શબ્દોમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો પરિચય આપવો હોય તો આપણે એમ કહી શકીએ, એષા બ્રાહ્મી સ્થિતિ. મહંત સ્વામી મહારાજ આપણા ત્રણ કામ કરે છે. એક, જે સ્વામિનારાયણ ભગવાને લોયા પ્રકરણના 12મા વચનામૃતમાં ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચયની વાત કરી છે, આવા સમર્થ ગુરુ, બ્રહ્મ સ્વરૂપ ગુરુ છે, એ ભગવાનનો ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય કરાવે છે. બીજું, મહંત સ્વામી મહારાજ આપણું શું કામ કરે છે? જ્યારે મહારાજે લોયાના 7મા વચનામૃતમાં જે બ્રહ્મરૂપ થાય છે એને ભક્તિનો અધિકાર છે એમ સિદ્ધ કર્યો, જ્યારે મધ્યના 62મા વચનામૃતની અંદર આત્મનિષ્ઠાની ઉત્તમ દશાની વાત કરી, ત્યારે પોતાનો આત્માનું બ્રહ્મરૂપે દર્શન થાય અને એમાં પરમાત્માનું દર્શન થાય એમ વાત કરી. પ્રથમનું 11મું વચનામૃત જ્યારે એકાંતિક ધર્મની વાત કરી તો પોતાને બ્રહ્મરૂપ માનતો હોય અને ભગવાનની ભક્તિ કરતો હોય એવી વાત કરી. એક બ્રાહ્મી સ્થિતિ પામવા માટે એક પ્રત્યક્ષ બ્રહ્મ, એક આદર્શ બ્રહ્મ, જેને આપણે આંખથી જોઈ શકીએ, જેનો આપણે સ્પર્શ કરી શકીએ, જેના શબ્દોને આપણે સાંભળી શકીએ, જેમને આપણે યાદ કરી શકીએ, એવા બ્રહ્મતત્વની જરૂરિયાત હોય છે. આપણને બ્રહ્મરૂપ કરવાનું બીજું કામ મહંત સ્વામી મહારાજનું છે. એનાથી પણ આગળ ત્રીજી અને અતિ અગત્યની વાત છે જે ગુરુ પાસે આપણે પ્રાપ્ત કરીએ છીએ, એ છે ભગવાનના પ્રત્યક્ષપણાનો અનુભવ. મહંત સ્વામી મહારાજ આપણને શું આપે છે? પોતે અક્ષર બ્રહ્મ છે, એમનામાં પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સમ્યક અને નિત્ય સર્વ પ્રકારે રહ્યા છે. એ આપણને ભગવાનના પ્રગટપણાનો અનુભવ કરાવે છે. પ્રમુખ સ્વામી મહારાજે એક વખત વાત કરી હતી, જે પ્રાપ્તિ 500 પરમહંસોને એ સમયે થઈ જ્યારે શ્રીજી મહારાજ ઉપસ્થિત હતા, જે પ્રાપ્તિ દાદા ખાચર જેવા હરિભક્તોને થઈ, જે પ્રાપ્તિ જીવુબા લાડુબા જેવા સ્ત્રી ભક્તોને થઈ, એ જ પ્રકારની પ્રાપ્તિ જેમાં કોઈ ફરક નથી એને પ્રગટપણું કહેવાય. એ જ પ્રાપ્તિ આજે આપણને મહંત સ્વામી મહારાજ દ્વારા થઈ છે.
અંતમાં ફરીથી એ જ વાત કરીને મારી વાતને પૂરી કરું છું. શાસ્ત્રમાં કહેલ અક્ષર બ્રહ્મનો પ્રત્યક્ષપણે સમજાય એ રીતે, આપણે જોઈ પણ શકીએ એ રીતે અક્ષર બ્રહ્મ તત્વનો પરિચય આપવો હોય આજની ભાષામાં, તો આપણે એમ કહી શકીએ કે એ અક્ષર બ્રહ્મ તત્વ મહંત સ્વામી મહારાજ છે, જે પુરુષોત્તમના દાસ છે. હવે એને ઉલટાવીને બોલીએ કે આપણા ગુરુ હરિ જે મહંત સ્વામી મહારાજ છે, એમનો શાસ્ત્રીય પરિચય શું છે? તો શાસ્ત્રમાં જેને અક્ષર બ્રહ્મ કયા છે અને જે પુરુષોત્તમના દાસ છે એ મારા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ છે. આજના ગુરુ પૂર્ણિમાના દિવસે બાપા અમને એવા આશીર્વાદ આપજો, અમારી ઉપર એવી દ્રષ્ટિ કરજો. અમે તો સૌ આપના માટે આવ્યા છીએ. આ બધી વાતો તો થાય છે, પણ કામ તો આપની દ્રષ્ટિથી થવાનું છે. એવી કૃપા દ્રષ્ટિ કરીને આપ અમારી ઉપર પ્રસન્નતાની વર્ષા કરો. એટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું. જય સ્વામિનારાયણ.